સંખેડાના રાયપુર ગામમાં માઇનોર કેનાલની સફાઈના અભાવે ખેડૂતો મુશ્કેલીમાં, તંત્રની બેદરકારી સામે રોષ. સંખેડા તાલુકાના રાયપુર ગામની સીમમાંથી પસાર થતી નર્મદા આધારિત માઇનોર કેનાલની લાંબા સમયથી સફાઈ ન થતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. કેનાલમાં ચારેય બાજુ લીલનો જાડો થર જામી ગયો હોવાથી પાણીનો પ્રવાહ અટકી ગયો છે, જેના પરિણામે કેનાલમાંથી પાણી છલકાઈને બહાર વહી રહ્યું છે. લીલના કારણે પાણી કેનાલમાં ઘેરાઈ જતા બાજુની માટીનું ભારે ધોવાણ થયું છે, જેના કારણે ખેતીકામમાં અડચણ ઊભી થઈ રહી છે. સ્થાનિક ખેડૂતોનું કહેવું છે કે વારંવાર રજૂઆત કરવા છતાં સંબંધિત વિભાગ દ્વારા કેનાલની સફાઈ કરવામાં આવતી નથી, જેના કારણે દર વર્ષે આવી સમસ્યા ઊભી થાય છે. જો સમયસર લીલ અને ગંદકી દૂર કરવામાં આવી હોત તો આજે આ સ્થિતિ સર્જાત નહીં.
આપણે રાયપુર ગામની સીમ નર્મદા માઇનર કેનલની પાણી આવવાના કારણે આ મારા ખેતરની અંદર માટી ધોવાણ થઈ ગયું છે. લીલ એમ વધારે આવે, સાફ કેનલ થઈ નથી, એટલે ખરેખર કેનલ સાફ થવી જોઈએ. પાણી આવ્યું ને તો માટી ધોવાઈ જાય છે ખેતરની મય.
તમારા ખેતરમાં પાણી ભરાયું છે?
હા, ખેતરની પાણી ભરાઈ ગયું છે. ખેતરની મેં કાલે જ વેનો કાપી છે, એટલે સાફ કરવાનું હતું ખેતરને. પાણી આવી ગયું છે. હવે માટી એમ માટી બાટી બધું આ ધોવાણ થઈ ગયું છે. શું કરવાનું હવે? હવે ખરેખર આ લીલના કારણે જો કેનલ તમે જોઈ લો, આ પાણી કશું, આ પાણી બી બહુ સ્મેલ મારે છે ખેતરની. મેં આ ખેતર આ માટી બધી તૂટી ગઈ છે આ.
શું નામ તમારું?
મારું બારીયા ઉપેન્દ્ર રાજેશ.